Mahisagar ના નલ સે જલ કૌભાંડમાં વધુ એક કોન્ટ્રાક્ટરની ધરપકડ. હાલોલથી સીઆઈડીએ બાબુભાઈ પટેલ નામના કોન્ટ્રાક્ટરની કરી છે ધરપકડ. કોન્ટ્રાક્ટરે ચૌદ લાખ ચાલીસ હજારનું કૌભાંડ કર્યું હોવાનો ખુલાસો. એક બાદ એક કોન્ટ્રાક્ટરની ધરપકડ બાદ અનેક કોન્ટ્રાક્ટર ભૂગર્ભમાં. નલ સે જલ કૌભાંડમાં પંદર પંદરની ધરપકડ, બાર કર્મચારીઓ સામે ફરિયાદ નોંધાઈ અને ઝડપાયેલા કોન્ટ્રાક્ટરના જામીન ફગાવતા અન્ય કોન્ટ્રાક્ટરમાં ફફડાટનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે મૃગરાજ. મૃગરાજ, આ કોન્ટ્રાક્ટરમાં ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે, શું છે વધુ માહિતી?
જી પ્રિન્સ, ચોક્કસથી આપને જણાવી દઉં કે બાવીસ છ બે હજાર પચીસ ના રોજ સીઆઈડી ક્રાઇમ વડોદરાને મહીસાગર જિલ્લા યુનિટ મેનેજર દ્વારા જિલ્લામાં વર્ષ બે હજાર ઓગણીસ થી વર્ષ બે હજાર ત્રેવીસ ના સમય દરમિયાન જિલ્લાના કુલ છસો ને વીસ જેટલા ગામોમાં યોજનાની ફાળવણીના નાણાંની ઉચાપત મામલે કુલ બાર જેટલા કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. જે આ ઘટનામાં કર્મચારીઓ સહિત કોન્ટ્રાક્ટરો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા, જેમાં સીઆઈડીએ કુલ ચાર જેટલા કર્મચારીઓ તેમજ પાંચ જેટલા કર્મ પાંચ જેટલા કોન્ટ્રાક્ટરોની પ્રથમ ધરપકડ કરી હતી. ત્યારબાદ આ જ ઘટનામાં સીઆઈડી દ્વારા અન્ય પાંચ જેટલા કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરતા જિલ્લામાં નલ સે જલના કૌભાંડમાં ફરી એકવાર ટોક ઓફ the town બન્યો હતો. તેમજ આ ઘટનામાં ફરી એક કોન્ટ્રાક્ટરને હાલોલ ખાતેથી ઉઠાવતા હાલ આ ઘટનાએ ફરી ગુજરાતમાં ટોક ઓફ the town બન્યો તેવી ઘટના સામે આવી છે. જી.
સમગ્ર માહિતી બદલ મૃગરાજ આપનો આભાર.